મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મારું નામ કમલેશ દવે, Samved Aacharya, સુરત, ગુજરાતથી. મિત્રો, આવતીકાલે છે મિત્ર સપ્તમી, એટલે કે સૂર્ય ભગવાનનો દિવસ છે. મિત્રાય નમઃ, આપણે સૂર્ય ભગવાનના બાર નામ બોલીએ એમાં આવે છે. તો એ સૂર્ય ભગવાનનો દિવસ છે આવતીકાલે. તો એ દિવસે શું કરવું જોઈએ? તો એ દિવસે આપણે રોજ કરતાં વહેલું ઉઠવું જોઈએ અને ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી જોઈએ. અને કાલે ખાસ વિશેષ ભગવાન સૂર્યને અર્ઘ્ય તો આપજો જ મિત્રો, કારણ કે ભગવાન સૂર્યને આપે અર્ઘ્ય આપીશું તો એ અર્ઘ્ય આપવાથી ભગવાન સૂર્યનારાયણ આપણા ઉપર પ્રસન્ન થશે. તો અર્ઘ્ય કેવી રીતે આપવું? તો તાંબાનો કળશ લેવાનો, એની અંદર જરાક દૂધ નાખવાનું, ગોળ નાખવાનો, કિસમિસ એટલે કે સૂકી દ્રાક્ષ આવે તે નાખવાની, લાલ ચંદન નાખવાનું, એ બધું અંદર મિક્સ મિશ્ર કરી કળશની અંદર અને ભગવાન સૂર્યને બાર નામ બોલી અને ભગવાન સૂર્યનારાયણને જળ ચડાવવાનું અને બોલવાનું ઘૃણી સૂર્યાય નમઃ ઇદમ અર્ઘ્યમ દત્તમ નમઃ, અથવા તો પછી સૂર્યાય નમઃ કરીને તમારે જળ ભગવાન સૂર્યને અર્પણ કરવાનું. એ જળ અર્પણ કરવાથી ભગવાન સૂર્યનારાયણ આપણા શરીરની અંદરની જે બધી જ બીમારીઓ છે એ ધીરે ધીરે કરીને આપણી બધી જ બીમારીઓ દૂર થઈ જશે. પછી તમારી મનની મનોકામના પૂર્ણ થશે. અને આ આવતીકાલનો દિવસ છે એમાં પૂજા કરવાથી, ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવાથી સચોટ આનો તરત જ તમારી મનોકામના ભગવાન સૂર્યનારાયણ પૂરી કરશે. સૂર્યનારાયણ ભગવાનની ઉપાસના મોટા મોટા ઋષિમુનિઓ પણ કરી હતી. ભગવાન રામચંદ્રજી હતા, એમને પણ ભગવાન સૂર્યનારાયણનો આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરી અને પછી સેતુ રામની ઉપર, રામ સેતુ જે આપણે કહીએ છીએ એ બાંધવાની શરૂઆત કરી હતી. તો સૂર્યનારાયણે એમને પણ ભગવાન શ્રી રામે પણ આશીર્વાદ લીધા હતા. તો એ સૂર્યના દરરોજ નામ પણ બોલવા જોઈએ. નવગ્રહની અંદર ભગવાન સૂર્ય એ સૌથી મેન છે. ભગવાન સૂર્યનારાયણ વચમાં બેસે અને આજુબાજુ ફરતા એ બીજા ગ્રહો એમની બેસે છે. તો એ સૂર્યનારાયણ ભગવાનની જેટલી બને એટલી ઉપાસના કરજો. લાલ કલરના વસ્ત્ર ધારણ કરવાના, ભોજનની અંદર પણ લાલ કલરની વસ્તુનું ભોજન કરવાનું અને આવી રીતે જેટલું પણ બને એટલું તમે શક્યતાથી ભગવાન સૂર્યનારાયણની પૂજા કરજો. આપણે અંબિકા નિકેતનની અંદર પણ ભગવાન સૂર્યનારાયણની મૂર્તિ બિરાજમાન છે. જો ત્યાં જઈને પણ તમે દર્શન કરવા હોય તો ત્યાં જઈને પણ દર્શન કરી શકો છો, નહીં તો સૂર્યનારાયણ સાક્ષાત તો છે જ. જો મિત્રો આ વીડિયો તમને સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.